હવે ગુજરાતના પાટણના એક ગામડાની અંદર એક ભાઈ એવા છે કે જે સુથારી કામ કરે છે અને એને ત્યાં કરોડો રૂપિયાની GSTની નોટિસ આવી ગઈ. આ નોટિસ જોઈને પરિવારના તો હોશ ઉડી ગયા. નમસ્કાર. આપણે ઘણી વખત એવું સાંભળીએ છીએ કે કોઈ એવો માણસ હોય કે જેનું સાવ સામાન્ય લાઇટ બિલ આવતું હોય કે સામાન્ય એનો ટેક્સનું બિલ આવતું હોય, પણ અચાનક કોઈ વાર એવું બને કે એને ત્યાં લાખો કે કરોડો રૂપિયાના બિલ આવી જાય અને એવા અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા છે. હવે ગુજરાતના પાટણના એક ગામડાની અંદર એક ભાઈ એવા છે કે જે સુથારી કામ કરે છે અને એને ત્યાં કરોડો રૂપિયાની GSTની નોટિસ આવી ગઈ. આ નોટિસ જોઈને પરિવારના તો હોશ ઉડી ગયા. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. પાટણમાં સમી તાલુકો છે અને સમી તાલુકાની અંદર દૂધખા કરીને એક ગામ છે અને આ ગામની અંદર સુનિલ સથવારા કરીને એક ભાઈ રહે છે જે સુથારી કામ કરીને જીવન ગુજારે છે, સાવ મજૂરી કામ કરે છે. હવે બેંગ્લોરુના GST department તરફથી આ સુનિલ સથવારાને 1.96 કરોડ રૂપિયાની નોટિસ મોકલવામાં આવી કે આ ટેક્સ તમારે GSTનો ભરવાનો છે. હવે આ નોટિસ મળી એટલે સથવારા પરિવારના તો હોશ ઉડી ગયા, કારણ કે એ મજૂરી કામ કરતો પરિવાર છે અને એમણે તો લાખો રૂપિયા પણ જોયા નથી, તો આ કરોડો રૂપિયાની વાત સાંભળી અને એમના પગ નીચેથી જમીન સરકી ગઈ. હવે જ્યારે સુનિલ સથવારાએ તપાસ કરી, કારણ કે નોટિસની અંદર એક વાત એ લખવામાં આવી કે આ સુનિલ સથવારાની દેશ વિદેશની અંદર જુદી જુદી 11 કંપનીઓ છે અને એના નામ ઉપર જે કંપનીઓ છે એમાં આ 1.96 કરોડ રૂપિયાનો GST બાકી છે. હવે સુનિલે તપાસ કરી કે પોતે તો કોઈ દિવસ આવી કંપની વિશે ખબર નથી, તો એને ખબર પડી કે એના બનાવટી દસ્તાવેજો બનાવીને કોઈએ ફ્રોડ કર્યો છે અને કોઈ બીજાએ એના દસ્તાવેજો ઉપયોગ કરીને કંપનીમાં ધંધો કરી નાખ્યો અને એની નોટિસ આ સુનિલ પાસે આવી ગઈ. હવે અત્યારે તો સુનિલ એનો પરિવાર બધા ગભરાઈ ગયા છે, પરંતુ ગૃહ વિભાગ અને સાયબર ક્રાઇમને આ વિશે ફરિયાદ કરવામાં આવી છે. અને આ જે સુનિલ છે એ અમદાવાદની અંદર આમ સુથારી કામ કરે છે, રહેવાનું એનું આ દુધખા ગામમાં છે. પણ આની અંદર એક વાત શીખવા જેવી છે કે તમારા જે દસ્તાવેજ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એને સુરક્ષિત રાખવાનું કામ તમારે જાતે જ કરવું પડશે, કારણ કે આજકાલનો જમાનો એવો છે કે લોકોની જે માનસિકતા છે એ બહુ ખરાબ થઈ ગઈ છે અને છેતરપિંડી કરવાનું લોકોને હવે કોઠે પડી ગયું એવું લાગે છે.
એટલે તમારા જે દસ્તાવેજો છે એને તમારે બહુ જ સાચવીને રાખવા પડશે, કારણ કે જો તમારા દસ્તાવેજો કંઈક ભૂલથી કોઈ જગ્યાએ જાય અથવા કંઈક ઝેરોક્સ બી તમે કઢાવવા જાઓ કે કોઈ જગ્યાએ તમે કોઈને આપી દો તો તમારે બહુ ધ્યાન રાખવું પડશે. કારણ કે આવી રીતના જે પ્રમાણે સુનિલનો દાવો છે કે એને તો આવી કંપની વિશે કોઈ ખબર જ નથી, તો એવું બની શકે કે તમારી સાથે પણ બને કે કોઈ તમારા દસ્તાવેજનો ઉપયોગ કરી અને ખોટી કંપનીઓ કે બોગસ કંપનીઓ બનાવી અને તમને ભેરવી દે એવું બની શકે. એટલે તમે ખાસ ધ્યાન રાખજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.